તો નમસ્કાર મારા વાલા ખેડૂત મિત્રો, સ્વાગત છે ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ Halar na Dhabkarani અંદર. મિત્રો, પહેલાં તો મારા બધાને રામ રામ અને જય સિદ્ધનાથ. ખેડૂત ભાઈઓ, આજે આપણે ખાસ ચર્ચા કરવાના છીએ કે જે ખેડૂતોને જીરું સાચવ્યા છે અને પડ્યા છે જીરું, તે ખેડૂતોએ તે જીરુની અંદર કોઈ વાતરી ન પડે અથવા તો તે જે જીરું છે તેની અંદર કોઈ ખોટો બગાડ ન થાય તેના માટે અત્યારે અગાઉ પગલાં ખેડૂતોએ શું કરવા અને વાતરી ન પડે તેની માટે તેની કઈ દવા છાંટવી કે જેથી જે આપણું જે જીરું પડ્યું છે તેની અંદર વાતરી ન બેસે અને બગડે નહીં, તો તેના માટે મિત્રો ખાસ ચર્ચા કરીશું. તો ખેડૂત ભાઈઓ, ચેનલની અંદર તમે નવા હો અને હજી સુધી જો આપણી ચેનલ તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો ખાસ સબસ્ક્રાઈબ કરી નાખજો. અને ખેડૂત ભાઈઓ, આપણી આ ચેનલની અંદર આપણે જે ખેતીલક્ષી જે માહિતી જે છે તે ખાસ અપલોડ કરવામાં આવે છે અને હંમેશા જે સાચી માહિતી હશે તે જ હંમેશા અપલોડ કરવામાં આવે છે આપણી ચેનલના માધ્યમથી. તો ખેડૂત ભાઈઓને ખાસ મારી ભલામણ છે કે આપણી ચેનલની અંદર તમારે અવનવા વીડિયો જોવા માટે આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરવી ખાસ જરૂરી છે. તો ખેડૂત ભાઈઓ, પહેલાં તો હવે હાલની અંદર જે ચોમાસાની જે સિઝન છે તે એકદમ નજીક છે. તો પહેલાં તો ખેડૂત ભાઈઓ, તમને એ ખાસ જણાવી દઉં કે તમે જ્યાં જીરું જે તમારું જ્યાં પડ્યું છે તે જીરુની અંદર વાતરી ન પડે તેના માટે ખાસ દવાનો ઉપરથી છંટકાવ કરવો જરૂરી છે. અને બીજી વસ્તુ કે ચોમાસું હવે નજીક છે તો ચોમાસાની અંદર જીરુને ક્યાં સાચવવું, તો ખાસ ખેડૂત મિત્રો તમે જે જે આપણે કોઈ પણ સ્ટોરેજ આપણી જે જગ્યા છે, બરોબર છે, તે છોબનવાળી જગ્યા હોય કે ઓલી હોય, આપણે મિત્રો શુદ્ધ દેશી ભાષા વાપરશું અને ખેડૂતોને જેમ ખબર પડે એવી રીતના સિમ્પલ ભાષામાં જ હંમેશા આપણા વીડિયો હોય છે. એટલે ખાસ ખેડૂત ભાઈઓ, આપણે જે જીરું જે પડ્યું છે તે જીરુની નીચે નીચે કાગળ રાખવો ખાસ જરૂરી છે. જે આપણું જીરું પડ્યું છે તેની નીચે કાગળ રાખવો અને ઉપર પણ કાગળ હોવો જરૂરી છે, જેથી કરીને આપણું જે જીરું છે તે તેને ક્યાંક ને ક્યાંક ભેજ ન લાગે કોઈ હિસાબે. અને ચોમાસું હવે એકદમ નજીક છે એટલે ખાસ તેને આપણે તાલપત્રીમાં અથવા તો જે આપણે જે કાગળ આવે છે તેની અંદર વીંટી અને વ્યવસ્થિત રાખવું અને એકદમ સુખી જગ્યા હોય ત્યાં હંમેશા રાખવું, જેથી કરીને આપણું જીરું બગડે નહીં અને આગળના સમયમાં આપણે થોડોક ક્યાંક ને ક્યાંક બે પૈસાનો ફાયદો થાય અને સારા ભાવ આપણે મળી શકે. હવે ખાસ કે જીરુની અંદર જો આપણે વધારે સમય જો આપણે જીરું સાચવતા હોઈએ તો તેની અંદર વાતરીનો પ્રોબ્લેમ આવે છે. અને વાતરી મિત્રો પડી ગઈ એ આપણે જાણવું હોય તો આપણે જીરુની અંદર હાથ નાખી અને આમ આપણે હાથ કરવાનો એટલે આપણા હાથની અંદર વાતરી જે છે તે તે આપણા હાથમાં આવી જશે અને કણકી કણકી થઈ જશે. એટલે ક્યાંક ને ક્યાંક ભલે ભાવમાં ઝાઝો ફેરફાર નથી થતો જીરુની અંદર વાતરી પડવાથી, પણ ખાસ કે આપણું જે જીરું છે તેની અંદર વજન ઘટે છે, ઘટે છે ને ઘટે છે, એટલે વજન ન ઘટે તેના માટે વાતરી ન બહુ પડે અને તેના માટે ખાસ પહેલી વસ્તુ તે આપણું સુખી જે સુખી જમીન જગ્યા જે હોય, સારી જગ્યા સુખી વ્યવસ્થિત ત્યાં રાખવું, તેને ભેજ ન લાગે તેવી રીતના કાગળમાં વીંટી તરીએ પણ કાગળ અને ઉપર પણ કાગળ મૂકી અને વ્યવસ્થિત, ભલે તમારું મકાન ગમે એવું હોય પણ કાગળ બંને બાજુ રાખી અને ત્યારબાદ જ જીરુંનો સ્ટોર કરજો. અને ખાસ ઉપરથી આપણે જે દવા જો દવા છાંટવી હોય તો કઈ દવાનો છંટકાવ કરવો, તો ખેડૂત ભાઈ કોઈ જાતના કોઈ ખોટા ખર્ચા કરવાનો હું તમને કહેતો નથી, કોઈ જાતના ખોટા ખર્ચા કરશો નહીં. તમારી દવા મગફળીની દવા કોઈ પણ પડી હોય જેની અંદર ઝેર હોવું જોઈએ, ઝેર હોવું જરૂરી છે. અને ટૂંકમાં આપણે બીજી દવા ન હાલે, કોઈ આપણે કપા જીરુની હોય જે અન્ય દવા તે ન હાલે, ઈયળની હોય તો તે તે પણ ચાલે, ટૂંકમાં મોનોકોટો હોય, આવી કોઈ પણ ઝેર હોય અથવા તો આપણી મગફળીની વધેલી હોય અથવા તો કપાસની આપણે કોઈ પણ દવા વધેલી હોય તો તે દવાનો તમે ઉપર છંટકાવ કરી શકો છો. એ પણ ખાસ તમને જણાવી દઉં કે જીરું જીરું નકરું કરીને ક્યારેય દવા છાંટવી નહીં. આપણે જે બોરી પડી છે તેની ઉપરથી દસ દીએ પંદર દીએ દસ દીએ પંદર દીએ જ્યારે તમને ટાઈમ મળે ત્યારે આપણે પંપથી ઉપરથી છંટકાવ કરી દેવાનો. કોઈ પણ દવા પડી હોય તે ઉપરથી છંટકાવ કરી દેવાનો. હા, ખાસ ઉપરથી છંટકાવ કરવાનો અને એ નોર્મલ દવાનો છંટકાવ કરવાનો અને અંદર અંદર જીરુની અંદર દવા દવા ન જાય તેની ખાસ કાળજી રાખવી, કેમ કે આપણું જીરું ક્યાંક ને ક્યાંક ખાદ્ય પદાર્થમાં પણ વપરાતું હોય છે અને દવામાં પણ વપરાતું હોય છે. એટલે ખાસ જે જીરું છે તેને અંદર દવાનો છંટકાવ અંદર ન જાય તેવી રીતના ઉપરથી નોર્મલ નોર્મલી રીતના ઉપરથી દવાનો છંટકાવ પંપથી કરી દેવાનો. એટલે ખાસ તમારું જીરું એમનેમ પડ્યું રહેશે, કંઈ ઝાઝો પ્રોબ્લેમ આવશે નહીં. વાતરી પડશે તો પણ ઓછી પડશે, વધારે પડશે નહીં. એટલે ખાસ ઉપરથી નોર્મલ નોર્મલ અઠવાડિયું દસ દિવસે બાર દિવસે તમને ટાઈમ મળે એટલે ઉપરથી દવાનો છંટકાવ કરી દેવાનો. તો મિત્રો બસ આટલું જ છે. આવી રીતે જ આપણે જીરુંનો સંગ્રહ કરી શકીએ, બીજી કોઈ એની કોઈ મિત્રો છે નહીં ટેકનિક, બરોબર? તો ખાસ આવી રીતના તમારે કરવાનું, કોઈ ખાસ કોઈ ખર્ચો વધારે કરવાનો છે નહીં, કેમ કે ઓલરેડી આપણે ખર્ચો કરીને જીરાની અંદર થાકી ગયા હોઈએ છીએ આખું વર્ષમાં, એટલે ખાસ કોઈ વધારે ખર્ચો કરવો નહીં. એટલે બસ મિત્રો વિડીયોની અંદર આટલું જ હતું. મિત્રો માહિતી કેવી લાગી, સારી લાગી હોય તો આપણો વીડિયો ખાસ લાઇક કરી અને આપણા વાલા ખેડૂત મિત્રોને ખાસ વીડિયો શેર કરી નાખજો, જેથી કરીને આપણા અવનવા માહિતી તેમને તેમની સુધી મળતી રહે. અને બીજું હા, ખાસ બેલ ઓલ બેલ આઇકન ઘંટડીનું જે નિશાન છે તે દબાવવાનું ભૂલશો નહીં, જેથી કરીને આપણા અવનવા વીડિયો તમે સૌપ્રથમ વખત નિહાળી શકો. તો મિત્રો બસ આજના આજના વીડિયો અંદર આટલું જ. મિત્રો જય સિદ્ધનાથ મહાદેવ. મિત્રો મળીએ આગલા વિડીયો, ત્યાં સુધી રજા આપશો.